બિહાર પછી જે 12 રાજ્યમાં ગુજરાત સહિતમાં SIR ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, ત્યારે મોહસીને આજમ મિશન આણંદ દ્વારા અહીંયા સુંદર પ્રકારનું ફોર્મ ભરવામાં મૂંઝવણ ના થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવે છે. તો આપણે જોઈ જ શકો છો કે અહીંયા ભારે ભીડ ઉમડી પડી છે. એમાં મૂંઝવણ થાય છે, મૂંઝવણ મોહસીને આજમ મિશન દૂર કરે છે. તેમનો પેગામ એક જ છે, અમનો મોહબ્બત કી છાવ મેં ખિદમત કો સુબહ શામ કરે, આઓ હમ સબ મિલકર મિલજુલકર પેગામે નબી કો આમ કરે. તો આપણે તેમના ખિદમતગાર માણસને આપણે પૂછીશું કે જે આયોજન કરવામાં આવ્યું છે, તો મોટાભાઈ, તમારું નામ?
જાકીરભાઈ ખલીફા.
અરે જાકીરભાઈ ખલીફા, આપણે આ પ્રોગ્રામ શું વિચારીને કર્યો?
લોકોને મદદરૂપ થઈએ. મોહસીને આજમ મિશન દ્વારા આયોજિત કરવામાં આવે છે કે જે ફોર્મ ભર્યા છે લોકો માટે, એ લોકોને તકલીફ પડે છે, એના માટે અમે અહીં ફોર્મ ભરવા માટે બેઠા છે અને સાંજે 6 વાગ્યા સુધી અમે આ મદદરૂપ થઈશું ફોર્મ ભરવા માટે. આ કાર્યવાહી સાંજના 6 વાગ્યા સુધી ચાલુ છે.
ભરીને બી આવે છે, તેમને તકલીફ પડે છે કે અંદર ભૂલ પડી હોય એવું?
હા, કોઈની યાદીમાં નામ નથી હોતું, એમના માતાનું નામ યા ફાધરનું નામ હોય તો એ નામ પ્રમાણે અમે એમના ઇલેક્શન કાર્ડ પ્રમાણે એ અંદરથી જોઈ અને પછી એમને બધું સેટ કરીને ફોર્મ ભરી આપીએ છીએ.
અને આજે કેટલા વાગ્યા સુધી ચાલુ છે?
આજે સાંજના 6 વાગ્યા સુધી ચાલુ છે. 1 વાગ્યા સુધીનો ટાઈમ હતો, પણ અત્યારે લોકોને તકલીફ પડે છે, એના માટે સાંજના 6 વાગ્યા સુધી ટાઈમ રાખ્યો છે મોહસીના આજમ મિશનમાં.